Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ કામે જવાનું છે. અને જો મિની બેન, જો મિની બેન રોટલો ખાય છે. રોટલો ખાવા જેવો ભૂખ્યા થયા છે. પાણી આવ્યું છે પણ આવ્યું નથી અમારે. આગળ મોટરું ચાલુ હોય એટલે. અમારે સુરતીબેન અહીં બેઠા છે અમારી બાજુમાં, ખાધા પીધા વગરના. અત્યારે કાંઈ ખાતા નથી. કાંઈ કાનું લાઈન વાળે છે. પાણી ન આવ્યું કાંઈ, પછી બંધ કરી દીધું. શું કરે કાકાનું? હાલો મિત્રો, અત્યારે 10 વાગ્યા છે અને કામે ચડી ગયા છે. અત્યારે આપણે ઉટવડની સીમમાં છીએ અને આ ધારની બાજુમાં છીએ, બરોબર. ને આ વાડીએથી આપણે બ્લોક ચાલુ કર્યો છે. અત્યારે તો શું છે, મજૂર વીઆઈ ગયા હોય અહીંયા, એ લોકો રાંધતા હોય ને એવું બધું હોય, આ ઓવડીમાં રહેતા હોય. કામ જ ઘરે વી આવ્યા. આજ તો 12 વાગે વી આવ્યા. આ તો વહેલું કામ પૂરું થઈ ગયું એટલે. અમારે જીનુબેન આ શું કરે છે? બરફ બરફ ન ખવાય, બરફ ખવાય. કાનું અપ્પા રહે છે તે એક બાજુ. કાનું શું ખાશે? કાનું હાટું ફરાળ આવ્યો છે. જીનુબેન ને કેળા ખાય છે. જીનુબેન, ગળ્યું છે કે મોળું? ચાખો તો ખરા. ચાખ્યા પેલા, ચાખ્યા પેલા. એટલે કેવું છે? કાનુના અપ્પા છે, આજ બીજ રહી છે.
બોલો બે બોલો, મીઠું મીઠું.
હાલો મિત્રો, બાબરા જવાનું છે. હગડી બરાબર રિપેરિંગ નથી થઈ એટલે હગડી પાછી મેલવા. સીનુબેન હોઈ ગયા છે છાના મના. હું હવે એને જાવ તો ખબર પડે ને.
મોડું બહુ ન કરતો પપ્પા.
ના ના, બધું બેન આવ્યા છે ગુલ્ફી લઈને. બધે દઈ દો. હાલો ચોકોબાર. લાવ કાકાનું હાટું ડબ્બી આની છે, આઈસ્ક્રીમ મંગાવી લ્યો. કાનું કાનો ક્યાં ભાઈ ગયા? હાલ આઈસ્ક્રીમ ખવાય, વાંધો નહીં.
શું?
20 વાળું નથી આવતું.
હા, હાલ હાલ, વાત કરી. હા હા, લેતો હો. હો નહીં, ચોકોબાર ખાય છે. નહીં હો, મને નથી ખાવું. તોડ દઉં? હા, તોડ દઉં. લે. તમે ન ખાધી બાપુજી?
ભાઈ, વળી કામ કરે.
પેલા લ્યો, જીનુબેનની આઈસ્ક્રીમ લ્યો.
ખાવા માંડ.
ફાઇનલી મિત્રો, બાબરેથી બે આવ્યા. આ થોડુંક બહુ મોડું થયું, 8:45 જેવો સમય થયો છે.
આમાં પટલી છે ને, એને લાંબી કરી દે.
અને બાપુજી હાટું આ
લગ્નની છે આપણે.
પાલસ કરવાના આવે ને બૂટને.
20 વર્ષ થયા.
હાલ્યો.
બસ લ્યો. હા.
આ તમારી બીડી.
એટલે પણ વહુ પણ ઘડી ખમો ને.
વહુ તો હોય.
વહુ તો પણ ખમતા નથી.